દીકરાની બે વહુ હોય, ત્રણ વહુ, બધુંને હાર કરાવવાનો. પેલા તો એક હારમાં ત્રણ વહુ આવી જતી, એટલા સમજણ વાળા હતા બધા. એટલે કે ઈ ઈ જ કહેવા માંગવી છે. અને મેં પેલા હાહરિયા હાર કરાવતા, શોપિંગ કરવા બોપિંગ કરવા ન લઈ જતા. હાહરિયા એની હેસિયત પ્રમાણનો હાર કરાવતા, પાંચ તોલાનો, છ તોલાનો, સાત તોલાનો, આઠ તોલાનો, બહુ હાર હોય તો દસ તોલાનો. અત્યારે દીકરીઓને ઘરેથી ને મમ્મી કે હારો હાર કરાવજે, એક વાર થાય, બારે બારે ન થાય. એટલે દીકરીને પોતાના બાપાના ઘરે કાંઈ ન હેસિયત હોય, પોતાનું શરીર એવું ન હોય કે જે હાર દેખાય, ખાલી હાર જ દેખાય, પોતે ન દેખાતી હોય એવી મળ્યું હોય ને એ દસ પંદર તોલાના હાર છે સિલેક્ટ કરી લે. તમે તમારી બોડી બોડી લેંગ્વેજ, તમે તમારા રૂપ પ્રમાણે ઘરેણા સિલેક્ટ કરો તો કંઈક હારાય લાગો. આ તો અને પછી ભલે સામેવાળા હાહરિયાને પોતાને કહીને કે દીકરાને બહુ લાવી હોય એટલે એ તો માથે દેવું કરીને લોન કરીને કરી નાખે ઘરેણા, પછી ભરવાના કોને હોય? દીકરાને ને દીકરાને વહુને ને એને જ. એટલે બધી વસ્તુ માપે માપે હારી લાગે. મેં કીધું ઘરેણાની પ્રથા તો ન નીકળવી જોઈએ સમાજમાંથી, મને તો નથી લાગતું નીકળી જવી જોઈએ. ગમે એટલો ભાવ વધે એ તમારા ઘરની મૂડી જ છે. કોઈ એમ કે અમારા પચાસ લાખના લગ્ન થયા અમારા છોકરા વખતે, એમાં પચીસ લાખનું તો હોનું હોય, તો પચીસ લાખના લગ્ન કયો, અને પચીસ લાખમાં તમે દોઢી નાથીને ગામને દેખાડો કરવા દસ લાખ વધારે વાપરાશે, બાકી દસ પંદરમાંથી નહીં લગ્ન તો થઈ જ જાય એમ હતા. તો આ દેખાડા કરવાને કાઢ નાખો અને વધારે પડતું હોનું ચડાવીને જે ગામમાં ખોટો માભો ઊભો કર્યો છે ને એ કાઢ નાખો, એટલે લગ્ન મોંઘા નથી થતા. બરોબર? હા, સમય અત્યારના સમયને ધ્યાનમાં રાખીને બહુ હોનું મોંઘું થઈ ગયું છે, તો એવું કહો કે ભાઈ તમારે તમારો જૂનો હાર પડ્યો હોય તો ચડાવી દેજો, અમારી દીકરીને અમને કાંઈ વાંધો નથી. અથવા તમારે મોટા ઘરની મોટી વહુ છે એનો હાર ચડાવી દેવો તો એમને કાંઈ વાંધો નથી, જો તમારી મોટી વહુને કાંઈ વાંધો ન હોય તો અમને કાંઈ પ્રોબ્લેમ નથી. અને અથવા તો તમે હસોડો હાર નહીં કરાવતા, બીજું ભલે નાનું ઘરેણું એકાદું તમ તાર વધારે ચડાવી દેજો, એકાદી વીટી બીટી, પણ તમ તાર હાર નહીં કરાવતા, હારની જરૂર નથી. આવું વેવાય વેલા જો એકાબીજાની પરિસ્થિતિ સમજીને અને ના પાડે તો વાત બે નંબરની છે. ટૂંકમાં કે લગ્નના ઘરેણામાંથી ખાલી હાર એક બાદ થઈ જાય ને તોય ઘણી હળવાશ અનુભવાય. કારણ કે અત્યારની છોકરીઓ હાર તો પહેરતી નથી, પાછી પાછી એને કોઈના લગ્ન પ્રસંગમાં પહેરાવાનું હોય ને તેમ કે મમ્મી મને એ નહીં ગમે, મારે તો ઇન્ડો વેસ્ટર્ન પહેરવાનું હતું, તો પણ તમે હુકામાં અંદર પંદર લાખ રૂપિયા રોકાવ્યા. એટલે આ બધું વિચારવાનું હોય, પરિવારને સાથે બેહી, વેવાય વેલાને બેહી અને દીકરાની આવનારી વહુને બેહીને એને ઘરની પરિસ્થિતિ મનની પરિસ્થિતિ બે પહેલા જ કહી દેવી. મોભાળીનું બહુ ન થવું કે આપણે તમતાર તને ગમે એવું લઈ લે, તમતાર કાંઈ વાંધો નથી, આપણે તો આ ઘણું છે ને ફણું છે ને પછી રોનું નહીં કાઢવાની. હું આ મોટા ભાગનો આપણો સમાજ દુઃખી થાય છે એનું મેન કારણ એ જ છે કે પેલા મોટા મોટા દેખાડી દે, પછી રોનું કાઢે કે જો બેટા ધ્યાન રાખજે, આપણે એટલું લેણું છે, એટલું દેવું છે, એ ભરાઈ જાય ને તું તમારા છોકરા સૈયા નથી કે પેલા, એટલે ઓલી આવનારી વહુના તો પેલા સપના જેને જોયા હોય ને બધા ચૂરચૂર કરી નાખવાના. તો આ સપના જોવે ને પેલા જ તમારે કહી દેવાનું તું તારી હેસિયત પ્રમાણના સપના જોજે, આગળ જઈને કોઈ મગજમારી અમારે ન જોઈ કે અમે આટલી જ હેસિયત છે અમારી, બરાબર. એટલે દીકરાની વહુને કોઈ એવું હોતું નથી કે આ કરવું, પણ બેયનો વાંક હોય પછી એવું થાય. એટલે હાર નથી, હાર એક સમાજમાંથી નીકળે ઘરેણામાંથી એટલે ઘણી હળવાશ અનુભવ થઈ જાય, કારણ કે વીસ પચીસ લાખના ઘરેણામાં તો દસ બાર લાખનો તો હાર જ હોય.
અને તમારી પાસે સગવડ હોય તો ચડાવવું, નો સગવડ હોય ને એની આ વાત થઈ છે. કારણ કે હાર છે ને એ હોકારો દે તમને ખરા ટાણે, અને સગવડ હોય ને ત્યારે ફરવામાં, હરવામાં, ગળસવામાં એમાં હાથ ટૂંકો રાખવાનો અને સોનામાં પૈસા રોકી દેવાના. હાર નો કરાવવો હોય તો બિસ્કિટ લઈને મૂકી દેવાનું, નાનું એવું બિસ્કિટ બે ગ્રામ, પાંચ ગ્રામ, દસ ગ્રામ, તમારી જે હેસિયત હોય એ મૂકી દેવાનું. અમે તો વર્ષમાં બે વાર ત્રણ વાર તો આઉટ કન્ટ્રીની ટ્રીપ કરીએ જ. કૃષ્ણા દીદી તમે આઉટ કન્ટ્રીની ટ્રીપ એક પણ કરી કે નહીં? કૃષ્ણા દીદી નથી કરવી. કૃષ્ણા દીદી દીદીને બે દીકરા છે અને કૃષ્ણા દીદીના ઘરે બધું ઝીરો ઝીરો થઈ ગયું હતું, એને ઝીરોમાંથી ઊભું કર્યું છે. એટલે કૃષ્ણા દીદી આઉટ કન્ટ્રીની ટ્રીપ કરશે, છોકરાને પૌણા અટાણે શું કરશે? રાહડા લે. એટલે કૃષ્ણા દીદી અત્યારે છે ને દીકરાઓને પાંચ વર્ષ પછી વરો આવે છે ને એની તૈયારીમાં લઈ ગયા છે. એક પછી એક દર વર્ષે ઘરેણું કરાવી રહ્યા છે. સમાજમાં રહેવું હોય ને તો બધું કરવું જ પડે. એકાદું કદાચ માઇનસ કરી શકાય, પણ ઘરેણા વગરની વહુ ન આવે હો ભાઈ. એક બે ઘરેણા તમારે ચડાવવા જ પડે, કઈ તમારા દીકરાનું મોઢું જોઈને ન આવતી હોય, એને તે ઘણા સપના હોય સજવાના, તૈયાર થવાના, પહેરવા ઓઢવાના. સો વાતની એક વાત બધાને લાગુ પડે. પછી ભાઈ હોય કે બેન, સમજવું જરૂરી છે. સોનું જીવન સારા નરસા સમયમાં કામમાં આવે, પણ ભાઈઓ દારૂ બંધ કરો, બેનો ફેશન અને બે દેખાડો બંધ કરો. એક્ઝેક્ટલી. કોઈ ક્યારે એવું કહો છો કે ચલો બધા હળી મળીને દારૂની, દારૂ ભલે ગુજરાતમાં બે ફાર્મ વેચાતો, પણ આપણે કોઈ દિવસ દારૂ નહીં પીવી. કોઈ એવી પ્રતિજ્ઞા લેતા ક્યારે જોઈએ કે આપણે આપણી મા જનેતાની કુળદેવીની કસમ છે, આપણે કોઈ દિવસ દારૂ નહીં પી? કહીશ કોઈ કોઈ એવો માયનો લાલ દેખાડો મને, ત્યાં કઈ નથી તણતું. કોઈ એવી સ્ત્રીઓને જોવો છો કે જે દેખાડો કરતી બંધ થઈ ગઈ? પોતાના પૈસા કમાઈ છે એ કરે તો વાત બે નંબરની છે, જે નથી કમાતી ને એને હોતને બધું લેવું છે. એને ફલાણી ચણિયા ચોળી પહેરી એવી ચણિયા ચોળી પહેરવી છે, ફલાણી આમ કર્યું એને આમ કર્યું. એના જીવનનો સંઘર્ષ ક્યારે જાણો છો કે ફલાણા બેને પહેર્યું, એને એને કેવી રીતે પહેર્યું છે, એને પૈસા દીધા છે કે નથી દીધા, એને એ વસ્તુ કેમ આવી છે? મારી ઘણી ઘણી બધી લેડીઝ એમ કે કૃષ્ણાબેન તમે આ કર્યું તો એવું મારા કરવું છે. એલા ભાઈ હું વેસ્ટમાંથી બેસ્ટ બનાવું એવી બાઈ છું, હું પૈસા કોઈ દી ગાભામાં નથી નાખું એમ એ ટાઈપની લેડીઝ છું. કારણ કે મેં મારા જીવનમાં મામાનું ઘર જીવતા જીવત જોઈ લીધું છે બાળપણમાં, એટલે કે ભૂખ જોઈ લીધી છે. એટલે હું એવા ફાલતુ ખર્ચા ન કરું. અમને બધી વસ્તુ અત્યારે કોલોબરેશનમાં મળતી હોય, ફ્રીમાં મળતી હોય, લોકોને એના પ્રોડક્ટ હોય એ પ્રમોટ કરવી હોય એટલે મળતી હોય, અને પ્રમોશન કરાવતા હોય એટલે મળતી હોય, કોલોબરેશન કરાવતા હોય એટલે મળતી હોય. બાકી હું આ બધું કરવા બેહું તો મારે ઘર જઈને ઓસરી રહીને ઘરવાળાને વાહે ડીંડે હાથે ન આંબે. એટલે કોકના દેખાડા કરવાનું બંધ કરી દે ને એક લેડીઝ લોકો અને જેન્ટ્સ લોકો વ્યસન દેવ કરવાનું બંધ રહી ને તોય હાર નડે એમ નથી સમાજને. તોય દીકરાની વહુને તમે દસ તોલાનો હાર આસાનીથી ચડાવી દે કોમ છો, બરોબર? અને કોક એમ કે તમે એટલું બધું કહો છો એ પ્રમાણે કઈ કરો છો તો તમારા પરિવારના સભ્યોને મળી લેવાની જરૂર છે, બરોબર? મારી પાસે પાસપોર્ટ આવ્યો એના ત્રણ વર્ષ કમ્પ્લીટ થઈ જાય, હજી હું એક આઉટ કન્ટ્રીની ટ્રીપ નથી કરી. તમને એવું લાગે હું ન કરી શકું? હું પોતે લાખ દોઢ લાખ બે લાખ રૂપિયા કમાઈ શકતી હોય તો હું ન જઈ શકું? પણ મને ખબર છે કે મારા ઘરમાં પહેલા હું મેં આ પાંચ વર્ષ પહેલા જ્યાં સ્ટાર્ટ કર્યું હતું ને એક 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 ટકાની મિલકત નહોતી, તો મારે પહેલા તો મિલકત કરવાની હતી. મિલકત કરી રહ્યા ત્યાં છોકરાઓને ભણાવવાનું આવી ગયું. છોકરાઓને અત્યારે હાઈ સ્ટડી કરાવીએ છીએ, ભણાવીએ છીએ, એ બહાર નહીં નીકળે ત્યાં એના વરા આવી જાય. તો કૃષ્ણા દીદી આઉટ કન્ટ્રીની ટ્રીપ કરશે તો આ બધું કોણ કરશે? એ જવાબદાર માં હશે, એ શોખીન સ્ત્રી નથી. એ આમાં કદાચ ગમે એટલો મેકઅપ ને ગમે એટલી સારી રહી રેડી થયેલી હોય ને તો એને સતત યાદ રહેશે કે મારે પહેલા શું કરવાનું છે.
બરાબર? એટલે કોઈ દી ચોરની વાદે ચણા નહીં ઉપાડવાના. ગામને જે કેવું એ કહેવા દેવાનું. તમારું ધ્યેય, તમારું લક્ષ્ય શું છે એની ઉપર ધ્યાન હટાવવાનું જ નથી. દુનિયા ગમે એ કરે. અને એક જવાબદાર સ્ત્રી અને ખાસ કરી એક જવાબદાર માં હોય ને, એનું પેલું લક્ષ્ય તો પોતાના સંતાનનું ભવિષ્ય જ હોવું જોઈએ કે એને ભણાવો, એને ગણાવો, એને લાયક બનાવો. તમારા નસીબમાં હશે ને આયુષ હશે ને તમે સ્વાસ્થ્ય તમારું સારું હશે તો તમે પાછળની જિંદગીમાં મુસાફરી કરી શકશો, દેશ દુનિયા જોઈ શકશો. અને હું તો તોય મારા ઘરવાળા ઘણી વાર એમ કે ભાઈ તું કમાશો, હું હીરામાં છું, મારથી નહીં કે ઓફિસ મૂકીને ક્યાંય નથી જવાતું, એ મેનેજર છે એટલે, પણ તું તો ક્યાંક જા તો મને કોઈ ખતવારો મળે તો હું જ્યોતિર્લિંગ જાઉં. મને બાર જ્યોતિર્લિંગ મહાદેવની જ્યોતિર્લિંગના દર્શન કરવાની ઈચ્છા હતી, તેમાંથી હું દર વર્ષે એક બે એક બે જ્યોતિર્લિંગ જઈ રહી છું. એ ટ્રીપ કયો તો ટ્રીપ, ફરવાનું કયો તો ફરવાનું, અને ભગવાનના દર્શન કયો તો દર્શન, જે તમે કયો એ. પણ આઉટ કન્ટ્રીની ટ્રીપ મારે હજી નથી કરવી. એ ટ્રીપ માટે તો ઘણું મેં ડીલે કર્યું છે અને કરવું પડે તો એ આપણા સંતાન માટે કરવી છે. મેં તો મારા ભાંડડા માટે કર્યું છે, મારા માવતરના ગયા પછી એને ભણાવવા, એને પૌણાવવા માટે, તો હું મારા સંતાન માટે ન કરું. આ બધી ભાષણ એટલા માટે કરી રહી છું કે જીવન જીવવા માટે કેટલું બધું જાતું કરવું પડે, કેટલું બધું કોમ્પ્રોમાઇઝ કરવું પડે, કેટલું બધું સહન કરવું પડે. અને ખાસ કરીને એક સ્ત્રી અને એક માએ તો કરવું જ જોઈએ, બરોબર? અને ફ્રીમાં મળે એટલે તૂટી નહીં પડવાનું, કે કહે ને કે મીઠું ઝાડ હોય એના મૂળ નહીં ખોદી નાખવાના, આવા બધા લક્ષ્ય રાખીને જીવવાનું. તમે મારા ભાઈને થોડા માવા ઓછા કરાવો. એને મેં ત્રણથી ચાર વાર ટ્રાય કરાવી, એને બિચારાએ બંધે કર્યા હતા એકવાર ચાર પાંચ દિવસ, પણ એને પછી આ કહે ને કે ઝોલા આવવા મળે છે, એને આંખે થોથરને એવું ચડી જાય છે ને એ મેનેજર લાઈનમાં છે. અને હજી અમારે બે માણસને પાંચ વર્ષ ફરજિયાત કામ કરવું પડે એમ છે. ઘરની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બેયને પાંચ વર્ષ કામ કરવું પડે એમ છે. એટલે કોઈ એમ કે ને કૃષ્ણા દીદી તમારાનું પ્રમોશન ન કરાય, તમારા એડવર્ટાઈઝ ન કરાય, તમે આ લેવલના માણા નથી, તો એ મારું મન જાણતું હોય મારા ઘરમાં કેવી પરિસ્થિતિ છે, મનની પરિસ્થિતિ મારી શું છે. ઘણા એમ કે નરેશભાઈ તમારે કંઈક ધંધો બદલી નખાય ને તમારે મેનેજરમાં ન રહેવાય હવે અને તમારે આ કરાય, તો નરેશના ભાઈ હશે કે ધંધો બદલાવી જ રહેશે, બે ભાઈ ધંધો બદલાવશે ને પછી બે રોડે ચડ્યા હોય શું કરવાનું? ગામમાં ગોતવાના? લોનું ને લેણા તો મને જિંદગીમાં નથી ગમતા. લોનું તો થોડી ઘણી હાલો આપણે પટેલના દીકરાને થોડું ઘણું તો લેવું દેવું હોય જ માથે, અને થોડી ઘણી તો આપણે લોન કરવી પડે. એવા બધા આપણે કઈ સોનાની ચમચી એ મોટા નથી થયા. પણ જાણી જોઈને એ ઘરના બે ભાઈ હોય કે ત્રણ ભાઈ હોય, બધાને એકના એક ધંધામાં નહીં હલવાઈ જવાનું, આ પહેલેથી જ નિયમ છે. એટલે જે થાય છે હાલવા ગયો, પાંચ વર્ષ હજી આના જ રસ્તે હાલવાનું છે. માં ખોડિયાની જો કૃપા હશે તો ટર્ન લેવાઈ જાય જિંદગી. બાકી જે રસ્તે હાલવી છે એ રસ્તે પાંચ વર્ષ હાલવું જ પડે એમ છે. પછી બે ત્રણ છોકરાઓ કામે ચડશે ઘરમાં, પછી કંઈક વિચારશું. બાકી જીવનમાં અત્યારે શાંતિ છે, માતાજીની કૃપાથી વધતુંય નથી ને ઘટતુંય નથી. કમાવી છીએ એમાંથી કમાણીમાંથી વધતુંય નથી અને કાંઈ ઘટતુંય નથી. એટલે જીવનને ખરી રીતે સારું છે, સારું એન્જોય કરી રહ્યા છીએ, પણ તાલમેલ સાથે જીવવાનું, જીવો અને જીવવા દો, બરોબર? બાકી તો અહીંયા સીતાજી પ્રૂફ નથી કરી ક્યાંક મારો કઈ વાંક નહોતો.
કે લક્ષ્મણ ઘડીક ઉભા રહ્યો, હું મારી પૂછતી આવું એમ રામને. એ નહોતા ઉભા રહ્યા, કારણ કે ખબર જ હતી કે અગ્નિ પરીક્ષા આપ્યા પછી જો મારે વારે વારે મારી ઉપર સંદેહ થતો હોય તો આવા રામરાજમાં રહેવું એને કદાચ વનમાં ન રહું એવું હોય તો એક સ્ત્રી વારંવાર સત્ય પુરવાર કરવા માટે વલખાસ કરે વલખાત કરે તો બધા એને સફાઈ આપ્યા કરે કે ભાઈ મેં આમ નહોતું કીધું, આમાં મારો વાંક નહોતો અને આમાં મારા સસરા જવાબદાર હતા અને આમાં મારા સાસુ જવાબદાર હતા અને ભાડમાં જાય દુનિયા, કોઈને બહુ સલાહ નહીં દેવાની, જેને જે વિચારવું એ વિચારે. બરાબર? તમે તમારા સંતાનો માટે જીવવાના હશે, જીવવાનું જ તે. બેન તમે ગળધરા આવ્યા ત્યારે આવ્યા હતા ત્યારે અમે તમને મળ્યા હતા, અમે બંદોબસ્તમાં હતા, તમારી સાથે ફોટા પણ પાડ્યો હતો. આ વખતે કેમ ન આવ્યા? મહિપતભાઈ ધાખડા, આના જ લાઈવમાં તમારી મેં વાત કરી છે કે અમને ત્યાં બે કોન્સ્ટેબલ લોકોએ અમારી સાથે ફોટા પાડ્યા હતા, વિડીયો બનાવ્યો હતો, કદાચ એ જ તમે હશો. તો આ વખતે નથી આવ્યા. એ જ્યારે અમે આવ્યા હતા તમારે ફોટા પાડ્યા હતા ને એ એ વિડીયોઝ મેં પોસ્ટ કર્યો છે, રીપોસ્ટ કર્યો છે બીજી વાર. બાકી આ વખતે હું નથી આવી. મારી તો ઈચ્છા હતી કે હું ગળધરા જઈને યજ્ઞ કરું ખોડિયાર માતાજીનો, પણ અહીંયા પૂછાયું તો મહંતોએ એવું કીધું કે કૃષ્ણાબેન તમે વેકેશન ખુલતા હોય ને એ ટાઈમે આવો તો અહીંયા ભીડ ઓછી હોય, ટ્રાફિક ઓછી હોય અને તમે શાંતિથી માતાજીનો યજ્ઞ કરી શકો. તો હવે વેકેશન ખુલે છે ને મારા પતિ એવું કહે છે કે હવે અત્યારે જ આવી તો ભેગું ન થાય, તો હવે હું યજ્ઞ કરીશ, અહીંયા જ કરીશ, આ મહિનામાં જ કરીશ. પણ હવે અટકે છે થોડું ઘણું, એ અટકી ગયા, અટક્યા ઉકલે ને માતાજી અમને અંજળ આપે અને મુહૂર્ત આવે એટલે અહીંયા જ કરવો છે યજ્ઞ. દર વર્ષે કરું છું એ જ ખોડિયાર માતાજીનો. બાકી જેદી માતાજીની હુકમ હશે તેથી ગળધરા જઈને હવન તો કરવો જ છે જીવનમાં. હું ઈચ્છું છું કે ગળધરાના પ્રાંગણમાં એકવાર હું યજ્ઞ કરું. મેં શાખપુર, અમારા કુળદેવી ખોડિયારમાં શાખપુરના પ્રાંગણમાં કર્યો હશે, એકવાર ગળધરા કરવો હશે. તો જે મનથી ઈચ્છતા હોય યાદ નહીં, કાલ પૂરું થાય જ તો થઈ જશે. ચલો, મેં એક કલાકનું લાઈવ કર્યું છે. લાઈવમાં ઘણી બધી એવી સામાજિક વાતો કરી છે. સારી લાગે તો શેર કરજો લિંક તમારા ભાઈબંધ દોસ્તોના ગ્રુપમાં, વોટ્સએપ ગ્રુપમાં. અને અધૂરું જો એવી આખું જોજો. જીવન ઉપયોગી વાતો કરી છે બધી, અને જીવનમાં જે અનુસરવી છે, જે કરીએ છીએ એ જ કીધું છે, બરાબર? કોઈને સારું લગવા કે કોઈને માઠું લગાડવા માટે કોઈ એવા શબ્દો નથી યુઝ કર્યા. ખોટું લાગે તો ભાઈ આમાં તો કઈ કોઈને કોઈ ઉપર કોઈ બેઠો નથી બાપો, બ્લોક કરી દેવાના હોય, નો મજા આવે એને, બરોબર ને? એ બધું તો ઠીક, પણ આપણે ખારાપટમાં વરસાદે વરસાદમાં કેવી નુકસાની છે, વરસાદમાં નુકસાની હું કામ છે ને ખેડૂત હું કામ હેરાન થયો છે, એનું લાઈવ મેં ગઈકાલે યુટ્યુબ પર કર્યું છે. જો ટાઈમ મળે તો સાંભળી લેજો, ગઈકાલનું જ લાઈવ છે. કારણ કોકે મને પૂછ્યું તો કૃષ્ણાબેન આ ખેડૂતો એટલા બધા હેરાન થયા, જગતનો તાત કેમ રૂઠ્યો હશે, કઈ ખબર પડી એમ? મેં જગતનો તાત રૂઠ્યો એનું મેન કારણ એ છે કે આપણે છે ને ઢોર જે દોઈ પીને ખાતા ને એને દોઈ દોઈ પી પીને અને એને રેઢા મૂકી દીધા. આપણે જે બળદિયા આપણે ત્યાં વર્ષોથી ખેતી કરી એ બળદિયાને રેઢા મૂકી દીધા. અને આપણે ગામડા ગામમાં જાણતા અજાણતા પ્રેમથી કે પરાણે વડવાઓને એકલા મૂકી દીધા. તો બધી સજાઓ અત્યારે ખેડૂતો ભોગવે છે, બરાબર? અને એ ભગવાનની દ્રષ્ટિમાં તો બધા હરખા, જવાન હોય કે કિસાન હોય કે સામાન્ય ઇન્સાન હોય, સમજાય એને વંદન. જય માતાજી, જય મા ખોડલ.